જય ભીમ, નમો બુદ્ધાય. સાથીઓ, હું ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે અમે હનેડા ગામની પણ મુલાકાત લીધી હતી. ત્યાં પણ જે બે પાંચ વર્ષ પહેલા ત્યાં જે બનાવ બન્યો હતો, જે ગોંડલની અંદર જે ગુંડારાજ છે, બરોબર. આપણે કોઈ સમાજનો, કોઈ ધર્મનો, કોઈ પક્ષનો, કોઈનો વિરોધ નથી. આપણો મકસદ એક જ છે કે આ દેશ સંવિધાનથી હાલે છે, નથી કે કોઈ ગુંડારાજથી. તો જે લોકો અત્યાચારી જાતિવાદી લોકો છે, જેવી રીતે આવી રીતે અપહરણ કરી લોકોને માર મારે છે અને પોતાની ધાક જમાવે છે, લોકોને બોલવા દેતા નથી, ફરિયાદ થવા દેતા નથી અને તંત્રને પણ દબાવીને રાખ્યા છે, આવા લોકોનું જે ગુંડારાજ છે એ ખત્મ કરવા માટે એના ગોંડલની અંદર શાંતિ સ્થાપવા માટે આપણે બાર તારીખે બાર છ બે હજાર ચોવીસ બુધવારના રોજ આખા ગુજરાતના તમામ ભીમ સંગઠનો, તમામ અનુસૂચિત જાતિના, એસસી, એસટી, ઓબીસીના તમામ જે લોકો ભારતના સંવિધાનને માને છે, બરોબર, જે કાયદા વ્યવસ્થામાં માને છે, તમામ લોકો, અમે તો ક્ષત્રિય સમાજને પણ કહીએ છીએ, ભાઈ તમે પણ આવો. જે ક્ષત્રિય આંદોલનમાં દલિત સમાજે તમને સમર્થન આપ્યું હતું તમારે લડાઈમાં, તો આ લડાઈમાં તમને આ સત્યની લડાઈ લાગે તો તમારે પણ સમર્થન આપવું છે. તમામ સમાજના લોકોએ આપવું છે, ખાસ કરીને ગોંડલ શહેર તાલુકાના લોકોને, કે આ લડાઈ સત્ય અસત્યની લડાઈ છે, અસત્ય સામે જીતવાની લડાઈ છે. તો આ શાંતિપૂર્ણ રીતે ખાલી એક મેસેજ દેવાનો છે કે અનુસૂચિત જાતિના લોકો કે કોઈ પણ સમાજના લોકો ઉપર આવો અત્યાચાર છે, અત્યાચાર કરશે એ સાખી લેવામાં નહીં આવે, ઈંટનો જવાબ પથ્થરથી દેવામાં આવશે અને આ જ્યાં પણ આવો બનાવ બનશે ત્યાં પ્રતિકાર આંદોલન થશે. એનો મેસેજ દેવાનો તમામ લોકોને હું ડીડી સોલંકી આહવાન કરું છું કે હજારોની સંખ્યામાં પોતાના વાહનો સાથે આપણે જુનાગઢથી ગોંડલ સુધી બાઇક રેલી, ફોર વ્હીલિંગ કરી અને સભાના સ્વરૂપે આપણે સંવિધાનની તાકાતનો મેસેજ દેવાનો છે. જય ભીમ, જય ભારત.
સાથીઓ, જય સંવિધાન, જય ભારત. હું છું આપનો સાથી ભાનુભાઈ ચૌહાણ. આજે આ વિડીયોના માધ્યમથી ગુજરાતના અનુસૂચિત જાતિ સમાજના વ્યક્તિઓ, દલિત આદિવાસી જે છે એમને ખાસ એક સંદેશો આપવા જઈ રહ્યો છું કે આવનારી તારીખ બાર બારના સવારમાં આઠ વાગે જૂનાગઢથી એક ખૂબ મોટી rally, bike rally, four wheeler rally, બે હજારથી વધારે બાઇકો સાથે એક ખૂબ મોટો કાફલો ફોર વ્હીલરોની સાથે ગોંડલ મુકામે પ્રતિકારક મહાસંમેલન જે મળવા જઈ રહ્યું છે. આપણા ભાઈ સંજય સોલંકી ઉપર જે જુલ્મ થયો છે, એમનું જે અપહરણ થયું છે, એ સંદર્ભે એક ખૂબ મોટું મહાસંમેલન ગોંડલ મુકામે બાર તારીખે મળવા જઈ રહ્યું છે. આની અંદર ગુજરાતભરના તમામ અનુસૂચિત જાતિ સમાજના વ્યક્તિઓ હાજરી આપી રહ્યા છે. તો આપ બધાને એક નમ્ર અપીલ સાથે બધાને કહી રહ્યો છું કે આપ મોટી તાદાદની અંદર હાજરી આપો. સાથે સાથે એ વસ્તુ પણ કહી રહ્યો છું કે આપ આપણી શક્તિ બતાવવા જઈએ છીએ. આપ આપણું જે ન્યાય સંજયને મળે એ માટે પ્રતિકારક આંદોલન એક કાનૂન અને કાયદાના દાયરામાં લઈને કરવા જઈએ છીએ, તો આપણા તરફથી કાયદો ન તૂટે એ આપણે ધ્યાન રાખવાનું છે. સાથે સાથે તંત્રને પણ કહું છું કે અમારું મહાસંમેલન જે મળવા જઈ રહ્યું છે એ બાબતથી આપ આપના હિસાબથી આપ તકેદારીના ભાગરૂપે આપની જે કાંઈ ફરજો આવતી એ ફરજો પૂરી રીતે પૂરી પાડજો. અને આ રેલી છે એક ખૂબ મોટી તાદાદની અંદર અમે અમારા હક અધિકાર ને ન્યાયની લડાઈ માટે આવીએ છીએ. તો બધા યુવાનો કહીને કહીએ છીએ કે આપણે ન્યાય માટે જઈએ છીએ. તો હાલ સોશિયલ મીડિયામાં જે કાંઈ અમુક વ્યક્તિઓ પોતપોતાના હિસાબે જે કાંઈ વર્તન કરતા છે એની સામું આપણે જોવાનું નથી. આપણું કામ ફક્ત ને ફક્ત એક છે કે એક વ્યક્તિ સામો વાંધો છે, જે વ્યક્તિ આપણા સંજયને ઘેરેથી એમનું અપહરણ કરેલું છે અને એમને જે ઉશ્કેલો છે એ વાતને લઈને આપણે હાલ પ્રતિકારક મહાસંમેલનમાં જઈ રહ્યા છીએ. તો આ પ્રતિકારક મહાસંમેલનની અંદર ગોંડલ મુકામે, ગોંડલ તાલુકાની અંદર અત્યાર સુધીમાં ખૂબ મોટા અત્યાચારો થયા છે અને આ કોઈ ફક્ત અનુસૂચિત જાતિ સમાજના વ્યક્તિઓ સાથે નથી થયા, અનેક સમાજ સાથે આગળના બનાવો આપ તપાસ કરો. અને ગોંડલ તાલુકામાં ગામડે ગામડેથી અત્યારે લોકો કહી રહ્યા છે કે અમને આટલી તકલીફ, અમને આટલી તકલીફ. તો જે જે વ્યક્તિઓને ખરેખર તમારું સ્વાભિમાન જો જીવતું હોય, તમને એમ થતું કે ખરેખર અમારા સાથે અત્યાચારો થયા છે અને અત્યાચારને જે કરનાર વ્યક્તિ છે એને દબોચવા માટે એમની જે ગુંડાગીર્દી છે એ ગુંડાગીર્દીની સામે ન્યાયની પ્રક્રિયા માટે એ કાયમિક માટે એમની જે જગ્યા છે એ જગ્યા અપાવવા માટે ખૂબ મોટું મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. અમે પહેલા જ દિવસે જે શરૂઆત કરી હતી ત્યારે જ કીધું હતું કે હવે મહાસંમેલન છે અહીંયા નહીં, ગોંડલમાં મળશે. તો ગોંડલની અંદર મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. આવો ખૂબ મોટી તાદાદની અંદર દલિત સમાજની જે આ સ્વાભિમાન અને અસ્મિતાનો સવાલ છે તો મોટી તાકાતની અંદર ભેગા થઈએ, ભેગા થઈ અને આપણી ન્યાયની જે લડાઈ છે એ લડાઈને મજબૂત બનાવીએ. ફરીથી આપ બધાને ક્રાંતિકારી જય ભીમ, નમો બુદ્ધાય.